મિત્રો, આપણા નવા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે ને આપણે આજ પતંગ ચડાવવા આવી ગયા વાળા ઉતરાયણના દાડે. ને મિત્રો, વાળા પતંગ આપણે બતાવી નાખો, હું ચડાવી રહ્યું. તો મિત્રો, વાળો આપણે પતંગ ખાસે લાવી દીધા છે. આ બધો મારો જ પતંગ છે, આ ચાઇના ટેલર બધું. એટલે ઘણું તો બોલવાનું જ નહીં. આ એકલા હું એકલો હોય ચડાવું છું, બીજું કોઈ છોકરા નહીં.
ચાઇના ટેલર તો મારું છે.
હા, હારું સાતું જ નહીં આમ કયા પકડો. આ લેવડો ખાઈ જાય. હારું ચડાવ પછી
હવે મને લેબડો ખાઈ દે. પતંગ ચડાવતે ના આવડતું ના ચડાવરાવવાનું છે. લાવો હવે ઓલી સાઈડ.
રાખવું હોય છે. હા, બ્લોક બના, બ્લોક બના.
આવડતું છે ને પતંગ ચડાવે. પતંગ ચડાવવા આવી ગયા કોકની દોરી લઈ ભીખ માજી.
મારે દોડી છે.
તે જ ભીખ મારીને લાવી આવી.
તમે ને લાઈ ભીખ માજી,
આ જોજો, આ હું પાંચસો વાળા તમને દેખાય કે તું પાંચસો વાળા દેખાય આમાં તમને ભીખ મારીને દોરી લઈને આવી રહ્યા.
તમે ને લાઈ ભીખ માજી. ચાઇના દોડી બતાવો બરાબર. ચાઇના દોડી બતાય, ચાઇના દોડી. હા, ભીખ માજી લાયા.
માર ઠેકાણે
જૂનું જૂનું ભંગાર રોકડું આરકેટ લાવ્યું હોય. એકસો આઠમાં એકસો આઠમાં પકડાવા, પણ જતની પકડાવા મારે
અલા નવું હે આડો આવે ને એકસો આઠ પકડો, પણ માર ઠેકાણે પકડો.
પકડવા. હા, હજી
હવે રાખજો. હા, હમણાં હવે હું ચડાવ.
એ હે કઈ ના દે
એ
લે આઈ જા.
ની લાઈ કે.
મને ખબર ગાઈસ આજે એ
हाय गाइस, ये पतंग पासा नहीं ला पाएगा, हमें पता है। मत लाए, હવે મત લાય, હવે મત લાય, મત લાય. પતંગ તૂટી ગઈ
કાપુ છે
યાર. લૂંટીને પતંગ લાવી ચોકથી.
લાય જ નહીં કી ફેરે. ગાઈસ, વાળો પતંગ ફાટી ગયું છે યાર, ઉપર ને ઉપર હાડીઓ થઈ ગયો. આ વાળો પતંગની હાલત ચેવી થઈ ગયા
એ હાલત બગડી છે મારે.
વાળો. એટલે બીજું પતંગ ચડાવવા અમે
એ એ હાલ કોઈ પતંગ મત ચડાવજો લે, હું ચડાવું. એકલા મને એકલા ચડાવ્યો, તમે ચડાવતા એટલે હું આડી નાખી દઉં. એ મારે
આ બાળો એક આ રહ્યું, આ દોડી રહી. તો આપણે પતંગ બતાવી નાખો બાળો. હમ એક આ ચડાવે, આ થઈ ગયું. એક પેલું રહ્યું બાળો, ફોન પર નહીં દેખાય મિત્રો. આ જ બાળો એક આ રહ્યું મિત્રો. બાળો ખાસ જ તો ચડાવી બાળો બાળો બાળો. ગાઈસ, છોકરા ચડાવે છે ગાઈસ. પણ પતંગ તો દેખાતું નહીં કે આ વાળા જીવ ફૂલ ટેલમાં વાળો. તો ગાઈસ, આપણે અહીં પતંગ ચડાવવાનું છે, એટલે થોડી વાર રહીને ચડાવો, ફોન પાડી લો થોડો. તો ગાઈસ, બ્લોગમાં બનાવ્યા રહેજો. ઉત્તરાયણ છે આજ, ઉત્તરાયણના લાઈક કરજો, વિડીયો શેર કરજો. બાળો ગાઈસ, બાળો થોડું ભોગવું આપણે. ગાઈસ, હાલ ઓછા પતંગ ચડે છે, એટલે બપોરના તમને બતાવું, એટલે આટલે બ્લોગ સમાપ્ત કરો.
બધે વેરે પર પતંગ તમે બધે કાપે જ છે તમે.
પોખા વેરાઈ ગયા.
મારો અમે આવજો ખબર પડે પોખા વેરો આપણે.
કેવા તમારે ચાઇના આયા આમાં સાહેબ એકલે ટકન ને દોલો કરો આવી ગયા.
આ દિવસ છે.
હવે વળી પોખા મારી પલટે લે. તો મિત્રો, આ એ આટલે બ્લોગ સમાપ્ત કરી રહ્યા છે. વિડીયો તો જોવાનું ભૂલતા નહીં, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. એક વાર નજારો બતાવી નાખો.
બ્લોક બંધ કર, બ્લોક બંધ કર, બ્લોક બંધ કર.